શરૂ કરાયેલું મિશન મિલાપ અભિયાન ખૂબ જ સફળ સાબિત થયું છે. આ અભિયાન હેઠળ એક હજાર બસો ત્રીસ ગુમ થયેલા બાળકો અને પુખ્ત વયના વ્યક્તિઓને તેમના પરિવાર સાથે પુનઃ મિલન કરાવવામાં આવ્યું છે. એસપી ડોક્ટર Karanraj વાઘેલાના નેતૃત્વમાં ચાલી રહેલા અભિયાન માટે વલસાડ પોલીસને રાષ્ટ્રીય સ્કોચ એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે, જેમાં વાપીથી ગુમ થયેલી સગીરાને માત્ર બાર કલાકમાં શોધી કાઢવાનો કેસ નોંધપાત્ર છે.
valsad જિલ્લા પોલીસે ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી શરૂ કરેલા મિશન મિલાપ અભિયાન હેઠળ એક હજાર બસો ત્રીસ ગુમ થયેલા બાળકો અને વ્યક્તિઓને તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું. આ નોંધપાત્ર કામગીરી માટે વલસાડ પોલીસને દિલ્હીમાં રાષ્ટ્રીય સ્કોચ એસકેઓસીએચ એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે. એસપી ડોક્ટર Karanraj વાઘેલાના નેતૃત્વમાં શરૂ થયેલું આ અભિયાન ગુજરાતમાં એકમાત્ર છે. આ અભિયાન અંતર્ગત ચારસો ત્રીસ અપહૃત બાળકો અને આઠસો પુખ્ત વયના વ્યક્તિઓને શોધી કાઢવામાં આવ્યા છે. તાજેતરમાં વાપીથી ગુમ થયેલી એક સગીરાને માત્ર બાર કલાકમાં મહારાષ્ટ્રમાંથી શોધી કાઢવામાં આવી હતી. પોલીસની ડી સ્ટાફ ટીમ અને એમઓબી શાખાએ જૂના કેસોની માહિતી ચકાસી છે. ટેકનિકલ સર્વેલન્સ અને માનવીય ગુપ્તચર માહિતીના આધારે અનેક રાજ્યોમાં શોધખોળ કરવામાં આવી છે.
સર, valsad જિલ્લા પોલીસ દ્વારા મિશન મિલાપનું કાર્યવાહી કરવામાં આવી રહી છે, કેટલા લોકોને મળવામાં આવે છે?
માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ અને ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ તથા આઈજીપી રેન્જ શ્રી પ્રેમવીર સિંહ સાહેબની માર્ગદર્શન સૂચના આધારે valsad જિલ્લા પોલીસ દ્વારા એક અભિયાન મિશન મિલાપ ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવ્યું છે. આ મિશન મિલાપ અંતર્ગત જિલ્લામાં દાખલ થતા તમામ ગુમ અને અપહરણના ગુનાઓને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવે છે. દરેકે દરેક ગુનાઓમાં તાત્કાલિક પોલીસ સ્ટેશનની ટીમ અને જરૂર જણાય તો ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમ અને અન્ય પોલીસ સ્ટેશનની ટીમો પણ આ મિસિંગ પર્સન અને મિસિંગ એડલ્ટને શોધવા માટે કામે લાગી જાય છે. અને ચાલુ મહિનામાં, જૂન મહિનામાં ટોટલ સિત્યોતેર એડલ્ટ્સ અને કિડ્સ, માઇનોર અને મેજર લોકોને શોધી કાઢવામાં valsad જિલ્લા પોલીસને સફળતા મળી છે. કુલ એકત્રીસ જેટલા અઢાર વર્ષથી નીચેના બાળકો અને છેતાલીસ જેટલા અઢાર વર્ષથી ઉપરના વ્યક્તિઓને ચાલુ મહિનામાં શોધી કાઢવામાં મોટી સફળતા મળી છે. ગઈકાલે ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ એક બાર વર્ષની નાની બાળકી ગુમ થયેલ હતી. તાત્કાલિક આ ગુનામાં ગુનો દાખલ આ બનાવમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને અલગ અલગ તમામ પોલીસ સ્ટેશનની ટીમો કામે લાગેલી હતી. સાથે સાથે સોશિયલ મીડિયા ઉપર અને મીડિયા મિત્રોના માધ્યમથી આ બાળકીના ફોટોગ્રાફ સાથે બહોળો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો અને એના કારણે જ બોરીવલી રેલવે સ્ટેશન ઉપર આ બાળકીને તાત્કાલિક એક ગુજરાતી ફેમિલી જોઈ લીધું હતું અને બોરીવલી રેલવે સ્ટેશનથી આ બાળકીને ફક્ત બાર કલાકના ગાળામાં શોધી કાઢવામાં આવી છે. valsad જિલ્લા પોલીસનું આ મિશન મિલાપ ખૂબ જ અસરકારક રીતે કામગીરી કરી રહ્યું છે અને એ મિશન મિલાપને એના માટે બે હજાર ચોવીસના વર્ષનો સ્કોચ એવોર્ડ ફોર ગોલ્ડ પણ મળેલ છે.
પોલીસના સર્વેમાં જાણવા મળ્યું છે કે મોટાભાગના કિશોરો નાની બાબતોમાં ચીડાઈ જવા, મોબાઈલ ન મળવો, ગેમ્સ રમવાની મનાઈ અને અભ્યાસની ટકોર જેવા કારણોસર ઘર છોડી જાય છે. મિશન મિલાપ થકી વલસાડ પોલીસે સાબિત કર્યું છે કે પોલીસ માત્ર કાયદો અને વ્યવસ્થા જ નહીં, પણ માનવીય સંવેદના માટે પણ કાર્યરત છે.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકાનો મુખ્ય રાજમાર્ગ હાલમાં બિસ્માર હાલતમાં છે.